લે, તમે એટલા બધા ખુશ છો, હું લઈને આવ્યા?
કપડા.
અરે વાહ, કોના કપડાં છે?
અમારા બેયના વેકેશન માટે.
પણ બંનેના. તે
હા, બતાવો તો કેવા લાવ્યા? જો, ઈ કોના છે?
આલે દીદી, તારા ચશ્મા.
આ મારા છે. આ જો, અમે હારે હારે ચશ્મા પણ લાવ્યા છીએ.
લે, સાથે સાથે ચશ્મા હતા.
આ મારા બંને ટી શર્ટ,
મારા તો કોક કાઢી ગયો.
આ મારા બંને ટી શર્ટ છે.
મારા ક્યાં ગયા? આ જો મારા ચશ્મા.
આ મારું ટી શર્ટ છે
આ મારું ટી શર્ટ છે બ્લુ.
અને આ મારો પેન્ટ છે.
વાવ, મસ્ત પેન્ટ લાવી હું.
હા,
ટી શર્ટ એ બહુ ફાઇન ફાઇન લાવી છે. શું જેનું ઈ તું શું કરે છે?
પેન્ટ બહુ મોંઘા છે.
એ તમને કપડાં દેખાવો છો. જો આ મારો, આ મારે
હા, તારા કેટલા ટોપ લાવ્યા છે?
હા, ત્રણ.
ત્રણ ટોપ. આ પણ જેનું છે.
હમ.
અને આ મારું પેન્ટ.
વાવ, બે બેનું ને મસ્ત બે ના સેમ સેમ પેન્ટ લીધા છે.
યસ, અમારા બેને પછી સરખા ટી શર્ટ પણ લેવાના છે હજી.
હા હા, એ તો સરખું ટી શર્ટ છે, પણ હજી પણ લેવાના છે.
પેન્ટનો ભાર બહુ છે આ.
જેનું તે તો બહુ એડવર્ટાઈઝ કરી પાછી, બધા પાથરી દીધા.
મમ્મી પે
જો, જેનું કેટલા સરસ કરી નાખ્યા ટી શર્ટ જો.
જા જેનુના, આ જેનુના ચશ્મા છે.
મમ્મી પહેરું?
વાવ, ચશ્માય મસ્ત લાવી.
મમ્મી પહેરું?
જેનુના ચશ્મા બહુ મસ્ત રીતે મળી ગયા છે.
હા હા, પહેરી તો.
પહેરું આ?
અરે વાહ, પેન્ટ તો બહુ ફાઇન થઈ ગયા બે બેનું ને, શું મસ્ત લાગે છે જેનું.
તો હવે અમે ટી શર્ટની ટ્રાય કરવી.
જેનું ના ના, ટી શર્ટની ટ્રાય નથી કરવી હો, આપણે ફરવા જઈએ ને ત્યારે પહેરજો.
ના.
ઓકે,
ના, એમ ન હોય ને જેનું બેન, તમારા તો નખરા પાછા બીજી ભાતના.
તમને કેવા લાગે છે પેન્ટ?
પેન્ટ કેવા લાગે છે? આ બધા તમારી યુટ્યુબ ફેમિલી જોશે ને એ કહેશે.
જો, અમારા ચશ્મા પણ અમને અમને કેવા લાગે છે?
છે.
સારા છે?
વાહ, હા, સરસ છે.
હવે તમે જ લોકો કયો કે કોના પેન્ટ સારા છે.
હમ
પણ આપણા બેયના પેન્ટ તો પણ મેચિંગ જ છે.
હા, પણ તમે કયો.
ચશ્મા કોના સારા છે એ કહેજો તમે લોકો કોમેન્ટ.
હા, અને ટી શર્ટ કોના સારા છે?
હમ સરસ લ્યો.
તમને કોની વસ્તુ વધુ ગમી એ કહેજો.
તો
જેનીની.
અને સાથે સાથે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
ટાટા.
બાય.